Vadodara શહેરમાં અવારનવાર મગરના મોતની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે એવી જ એક ઘટના વડોદરા શહેરના ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલા વિશ્વામિત્રીના કાંઠે મૃત હાલતમાં મળી આવ્યો. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીનો જે પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે ત્યારથી જ મગરની મોતની ઘટનાઓ જોવા મળી રહી છે. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આવેલ વિશ્વામિત્રીના કાંઠે વધુ એક મગરનું મોત જોવા મળ્યું. વિશ્વામિત્રીના કાંઠે 10 ફૂટ જેટલો મગરનું મોત થયું. આશરે એનું વજન 400 કિલોથી વધુ જોવા મળ્યું હતું. ત્યારે કાદવ કીચડવાળી જગ્યાએથી મગરને કાઢવામાં ઘણી મુશ્કેલીઓ પડી હતી, જેમાં મીડિયા રિપોર્ટર ચિરાગ પટેલ પણ માનવતા દાખવી હતી અને મગરને બહાર કાઢવામાં આવ્યો હતો અને મગરને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
છે ને 5 વાગે હું ચા પીવા નીકળ્યો હતો ત્યાં બે મગર લડતેલા, તે એની અંદર બે મગર બહુ લડ્યા.
હા. હમ.
તો હું પછી ચા પીવા નીકળ્યો સવારે 5 વાગે, એટલે મને જાન મળી, એટલે હું પછી જોવા ગયો. પછી નીચે જોયો તો મગર મરેલો હતો.
હમ.
પછી અમે લોકો જોવા ગયા ત્યાં તો મગર મરેલો દેખ્યો.
પછી કોને જાણ કરી?
એટલે અમને જાણકારી એક ભાઈએ આલી અમને. અમે ડેલી ચા પીવા નીકળ્યા છે, અમે રહીએ છીએ અહીંયા આગળ. એટલે અમે
આશરે કેટલા ફૂટનું મગર હતું?
તે લગભગ આવા 6, 7, 8, 8 ફૂટનો મગર જેવો છે અહીંયા. બરાબર.
ઓકે, શું નામ તમારું?
ઓકે, ગોપાલ.